જૂનાગઢ જિલ્લાના સુખપુરનો બનાવ છેતરપિંડી કરી સાત હજાર કિલો ચણા વેચી દેનાર ઈસમ ઝડપાયો કારખાનામાં પ્રશાંત નામનો ઈસમ સુપરવાઇઝર તરીકે બજાવતો હતો ફરજ એકસો પાંત્રીસ કટ્ટા માલિકની જાણ બહાર વેચી દીધેલ અલગ અલગ સમયે વાહન બોલાવી ચણાનો જથ્થો વેચી આપેલ પ્રશાંત નામના ઈસમે રમી ગેમમાં હારી જવાથી આર્થિક જરૂરિયાત પૂરી કરવા કરેલ કારસ્તાન જુનાગઢ તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા સુખપુર ખાતે નેશનલ બલ્ક હેન્ડલિંગ કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું વેરહાઉસ આવેલું હોય જેમાં ચણા અને અન્ય અનાજની સામગ્રી રાખતા હોય તો તેમના જે રાજકોટ ક્લસ્ટર ઓપરેશન ઇન્ચાર્જ કાળાજી સગનજી ઠાકોરે ગઈકાલે તાલુકા પોલીસ સ્ટેશનમાં પોતાને ત્યાં સુપરવાઇઝર તરીકે રાખેલા ઈસમે ચોરી કરી અને આ જે ચણા સાત સાત હજાર કિલોગ્રામ જે ચણા છે તે વેચેલ અને હકીકત જણાવેલી જે બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતી નાયર સિંહતાની કલમ ચોર્સે શહ મુજબ ગુનો દાખલ કરેલો છે અને આરોપીને હાલ રાઉન્ડઅપ કરેલો છે આ દિશાની આગળ હાલ તપાસ શરૂ છે આરોપી કેટલા સમયથી ત્યાં ફરજ ગુજરાવતો હતો અને આશામાં એને આ કામ કરી જે આરોપી છે પ્રશાંત તે ઘણા લાંબા સમયથી આ વેરહાઉસ ખાતે નોકરી કરતો હતો અને સુપરવાઇઝર ની પોસ્ટ પર હોય એટલે તેમની પાસે જ હમણાં જે ચાવી રહેતી હતી તો જ્યારે આ માલ એકસો પાંત્રીસ કટ્ટા છે એ ઓછા જોવા મળતા આ ક્લસ્ટર ઇન્ચાર્જે તેમની પૂછપરછ કરતા અને જે વેરહાઉસ ખાતે જે સીસીટીવી કેમેરા આવેલા છે તે ચેક કરતા અંતે છે આ પ્રશાંત ધમ્મરે હકીકત જણાવેલી કે પોતે રમી ગેમમાં ઓનલાઈન છે રૂપિયા હારી જતા એના પર દેવું થઈ જતા તેમને કુલ છે એ સાત ટન જેટલા ચણા ગઈ પચીસ નવેમ્બર થી લઈ ને આજે બનાવ બનો ત્યાં સુધીના સમયગાળા દરમ્યાન રાત્રિનાના દિવસના અલગ અલગ વાહનો બોલાઈ અને સૂટક છે એ દોલત દ્વારા માર્કેટિંગ યાર્ડમાં છે વેચાણ કરેલું છે અને ચાર લાખ બે હજાર રૂપિયા જેટલા છે સાત હજાર કિલોગ્રામ ચણાની માર્કેટ વેલ્યુ થાય છે આ બાબતે જે નોકર તરીકે ત્યાં નોકરી કરતા હોય અને આ પ્રકારનો વિશ્વાસઘાત કરીને ચોરી કરેલી હોય જે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે